Doctor Lipsa Patel from Amrutalay Ahmedabad Naroda. અત્યારે આપણી સામે ગણપતભાઈ આવ્યા છે. આપ કોના માટે દવા લઈ ગયેલા?
હું મારા મિસિસ માટે લઈ ગયો હતો.
બરાબર છે. અને શું તકલીફ હતી એમને?
એને એમસીટીડી કરીને ડાયગ્નોસિસ કાઢેલો હતો, સ્કિનનું પ્રોબ્લેમ થયું હતું.
સિસ્ટેમિક સ્ક્લેરોસિસ નામની તકલીફ હતી એમને.
હા જી.
અને સાથે ઓટો ઇમ્યુનિટી, એની ને એની શક્તિ એને એને નુકસાન કરે એ પ્રકારની બેનને બીમારી હતી.
હા,
આ કેટલા સમયથી બીમારી હતી એમને?
આ લગભગ 2014થી ચાલુ થઈ હતી.
બરાબર.
2014થી તે 17 સુધી તો કોઈ સોલ્યુશન જ નહોતું આવ્યું.
બરાબર.
પણ સિવિલ હોસ્પિટલમાંથી પ્રોફેસર બીલા મેડમને એમને ટ્રીટમેન્ટ કરી અને પછી રેમોટોલોજીસ્ટ પણ રેફર કર્યા હતા એમને.
બરાબર બરાબર.
એમના
આપણી બરાબર, બોલો.
ત્યાર સુધીમાં તો કોઈ મતલબ આ જોઈન્ટ પેનનું તો રાહત થતી જ નથી.
બરાબર.
તો પછી અહીંયા અમે આવ્યા, અમને મુલાકાત થઈ. મારે ઈએસઆઈ હોસ્પિટલમાં બી પેશન્ટ આવતા હતા, એ બી અહીંનું વાતાવરણ બતાવતા હતા કે ત્યાં જઈએ છે તો સારું થાય લાગે.
તમે અત્યારે કઈ હોસ્પિટલમાં કામ કરો છો ભાઈ?
હું ઈએસઆઈ હોસ્પિટલમાં.
ઈએસઆઈ હોસ્પિટલમાં પોતે તમે વર્કિંગ છો, જેનાથી તમને આનો ખ્યાલ આવ્યો.
હા. હા,
અને આપણી દવા લીધે બેનને કેટલો સમય થયો?
લગભગ દોઢ મહિનો થયો.
1.5 મહિનો થયો.
હા, બહુ સારું લાગે છે અત્યારે તો.
શું પરિણામ લાગે છે બેનને તમને?
મતલબ એ ખુદ બી એવું કહે કે મને તો બહુ સારું લાગે છે.
બિલકુલ બિલકુલ. સાથે તમે પણ જણાવ્યું કે તમે આ મહિનાની અંદર 4થી 5 પેશન્ટને તમે અહીંયા મોકલ્યા કે જેમને બધાને આ પ્રકારની જ કંઈક તકલીફ હતી કે જે અસાધ્ય હતી, કે એનો કે ઉપાય ઓપરેશન સર્જરી વગર કે એવું કંઈ હતો નહીં, તો એ લોકોને શું પરિણામ લાગે છે?
હા જી, એમને એ હા, તો નહીં, એમનું બી સારું છે. એ લોકો કોઈ રિપીટ મતલબ બીજી વાર આવીને દવાઓ લઈ ગયા પાછા, સારું લાગ્યું ત્યારે જ આવ્યા પાછા એ લોકો.
બિલકુલ બિલકુલ. સરસ, બેનને ઘણું સારું પરિણામ મળ્યું. હજુ બેનને સારું પરિણામ મળે એ પ્રમાણે આપણી દવાના પ્રયાસ ચાલુ રહેશે. તમે પણ એક સરસ સેવાનું કાર્ય કરો છો કે આવી રીતે પેશન્ટને દવાઓ માટે રિફર કરો છો. સરસ, તમને પણ ખૂબ અભિનંદન, બેનને અભિનંદન. જય દ્વારકાધીશ.
Thank you ma'am.